વડોદરા જિલ્લાના સીમાડે આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં રહેતા મકબૂલ દાઉદ ફસલના બંધ મકાનમાં ગત તારીખ 19મી ફેબ્રુઆરીના રોજ ધોળે દહાડે કોઈ અજાણ્યા ઈસમ મકાનનું તાળું તોડી લાખોની મતાની ચોરી કરી ફરાર થઈ જતા રહીશોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મકબૂલ ફસલ તેઓના પરિવાર ગામમાં કોઈ પ્રસંગ હોય તેઓ સવારે 10 વાગ્યે પ્રસંગમાં ગયા હતા. બપોરે 2:30 વાગ્યે તેઓ પોતાના ઘરે પરત ફરતા તેઓના મકાનમાં અંદરના ગેટનું તાળું તૂટેલી હાલતમાં જોતા તેઓના પગ નીચેની જમીન સરકી જવા પામી હતી. મકબૂલભાઈએ પોતાના ઘરમાં કંઈક અજુગતું બન્યું હોય તેમ એમ લાગતા તેઓએ મકાનના અંદરના રૂમમાં પ્રવેશતા ઘરમાં રહેલી તિજોરીઓ ખુલ્લી જોવા મળી હતી. કોઈ અજાણ્યા ઈસમે ઘરના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં આવેલા લોકરમાં મૂકેલ ફરિયાદીના પત્ની આશરે 14 તોલા પોતાના દાગીના, જેની આશરે કિંમત 8,40,000ની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. બનાવ અંગે મકબૂલભાઈએ પોલીસને જાણ કરી કરજણ પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રિપોર્ટર મોહસિન કારા.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.